શ્રી કૃષ્ણ. ચાલો અભિભાઈ, શું સૂચના લખેલી છે તે વાંચો. સરસ, શબ્દ બનાવો. જો અહીંયા મેં શબ્દો લખેલા છે, પણ ખાલી જગ્યાઓ જ છે, બરાબર? અને બાજુમાં કૌંસમાં મૂળાક્ષર લખી દીધેલા છે. હવે એમાંથી એક જ મૂળાક્ષર સાચો છે. તમારે એ મૂળાક્ષર ખાલી જગ્યામાં લખવાનો છે અને એ શબ્દ તમારે પાછો બોલવાનો પણ છે. શું શબ્દ બન્યો એ તમારે બોલવાનો છે. ચાલો આવી જાઓ. શું શબ્દ બન્યો? વરસાદ. જો ત્રણમાંથી એક જ સાચું છે, બરાબર? ચાલો આવી જાઓ. શું બન્યું? સેવ. સરસ. ચાલો આવી જાઓ. શું બન્યું? ગાજર. સરસ. નગર. ચાલો આવી જાઓ. સરસ. નીચે લીટી કરવાની હો, એટલે જવાબની આપણે ખબર પડે શું આવશે. શું લખ્યું? સરસ. ચાલો આવી જાઓ. શું શબ્દ બન્યો? દવા. સરસ. શું શબ્દ બન્યો? નાગ. સરસ. શું શબ્દ બન્યો? સરસ. જો ખાલી જગ્યા આપણે પૂરી ને એટલે જો અર્થસભર શબ્દ બનેલા છે, બરાબર?